અરવલ્લી શામળાજી અણસોલ ચેકપોસ્ટ પાસે દેશી બનાવટની ત્રણ પિસ્ટોલ સાથે જીવતી કાટુસો ઝડપાઈ હતી અરવલ્લી શામળાજી અણસોલ ચેકપોસ્ટ પાસે પોલીસે ગાઝિયાબાદ ઉત્તર પ્રદેશ વીરેન્દ્રકુમાર ચંદ્રપાલ આરોપીને ઝડપી પાડતા હીરો હોન્ડા મોટરસાઇકલના ગુપ્ત ખાનામાં બાઇક સંતાડેલી હતી દેશી બનાવટના પિસ્ટોલો સાથે જીવતી કાટુસો દેખાતા પોલીસ પણ ચોંકી હતી જે બાદ કાર્યવાહી કરાતા નેવું રૂપિયાની કિંમતની હાથ બનાવટી લાકડાના હાથવાળી ત્રણ દેશી પિસ્ટોલ સાથે અઢાર નંગ જીવતા કાર્ટુસ પણ કબજે કરાતા પોલીસે બાઇક પિસ્ટોલ અને કાર્ટુસ કુલ રૂપિયા એક લાખ ચાલીસ હજાર ગુંદામાલ કબજે કરી હતી હથિયાર નિયમ બી તેમજ બીએનએસ ની કલમ ચોપન મુજબ ગુનો નોંધી ત્રણ પિસ્ટોલ અને જુદી કાર્ટુસ સાથે ઝડપાયેલા આરોપી બિરેન્દ્ર કુમાર ચંદ્રપાલ ખાતે ખટીકા ઝડપી સાથે મહાવીર તેમજ મહાવીરનો સાળો સુનિલ અને મહાવીરના પુત્ર અનુપને વોન્ટેડ જાહેર કર્યા હતા

ક્યાંય લૂટ કરવાના એ ચાર લોકો એક સાથે નીકળેલા અને એમની પાસેથી અમે કટ્ટા દેશી ઇન્ડિયન અને કબજે કરેલા છે આરોપીનો અત્યારે ચાલુ છે કોર્ટ પાસેથી સાત દિવસના રિમાન્ડ પણ લીધા છે અને અન્ય આરોપીઓ એમાં પકડવાની કાર્યવાહી માટે એસઓજી દ્વારા તપાસ ચાલી રહી છે અને અલગ અલગ ટીમો અન્ય આરોપીઓ પકડવા માટે અલગ અલગ જગ્યાએ અત્યારે કાર્યવાહી કરી રહી છે જે આરોપી અમે બિરેન પકડ્યો છે એ આરોપી અગાઉ અમદાવાદ બોપલ ખાતે જાન્યુઆરી મહિનામાં બે હજાર પચીસમાં તોતેર લાખની લૂંટ જેમાં ફાયર આર્મ્સનો પણ ઉપયોગ થયેલો છે વિથ આર્મ્સ એક્ટ છે તોતેર લાખની લૂંટમાં એની ધરપકડ પણ થયેલી છે જે તે સમયે એ ઉપરાંત અમદાવાદમાં જ ચેન સ્નેચિંગમાં એ સામેલ છે એની સાથેના જે અન્ય લોકો છે એ લોકો પણ અન્ય અલગ અલગ જગ્યાએ ગુનાઓમાં સામેલ છે આ જે બંદૂકો મળી છે એમાં સીટ નીચે એને જ્યાં પાના પકડ રાખવાની જગ્યા હોય ત્યાં બધી વસ્તુઓ સંતાડેલી વધારે અગત્યનું એ છે કે આ જે વ્યક્તિ છે એ વ્યક્તિ લાઈવ રાઉન્ડ સાથે નીકળેલો અને કદાચ ઓપરેશન બે ત્રણ દિવસમાં જ કેમકે એના મોબાઈલમાંથી ઘણા બધા ઇમ્પોર્ટન્ટ સ્ટ્રેટેજીક જે અમદાવાદના લોકેશન છે કોમર્શિયલ એસ્ટાબ્લિશમેન્ટના એના લોકેશન અને એના ફોટા અમને પડ્યા છે એટલે આગળની કાર્યવાહી એ દિશામાં અમારી ચાલે હજી સુધી ઇન્ટ્રોગેશનમાં એવું દેખાયું નથી પણ એવું બની શકે છે અમે અમદાવાદ પોલીસ સાથે પણ સંપર્કમાં છીએ આ બાબતે અને જો અન્ય આરોપીઓ વધારે પકડાય તો વધારે ડિટેલામાં આવી શકે અમારી પાસે સાત દિવસ માટે રિમાન્ડ ઉપર છે આરોપી એટલે અમે બધી ડિટેલામાં કાઢવાના છીએ